Aajnu rashifal આજે નવ માર્ચ, આજના શનિવારના દિવસે ચાર રાશિના જાતકોને નોકરી ધંધામાં થશે મોટી પ્રગતિ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે લેવડ દેવડના મામલામાં સ્પષ્ટતા જાળવવાનો રહેશે. તમે તમારા પરિવારના સભ્યો વિશે ચિંતિત થઈ શકો છો અને મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરી શકે છે. તમે તમારા કોઈ મિત્રને લઈને ચિંતિત થઈ શકો છો અને કોઈને પૈસા ઉધાર ન આપો, નહીં તો તમારા પૈસા પાછા મળવાની શક્યતા ઘણી ઓછી છે. સાસરી પક્ષની કોઈ વ્યક્તિ સાથેના સંબંધોમાં ખટાશ આવી શકે છે, તેથી ખૂબ જ ધ્યાનથી બોલો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારે તમારા કામમાં સાવધાની રાખવી પડશે, નહીતર તમારા વિરોધીઓ તમારા કામમાં અવરોધો ઊભા કરી શકે છે. તમે તમારા વ્યવસાયમાં કેટલીક નવી યોજનાઓ સામેલ કરી શકો છો, જેનાથી તમારી આવકમાં પણ વધારો થશે. ભાગીદારીમાં કોઈ કામ કરવાથી તમને નુકસાન થશે. પિતાને આંખ સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે, જેમાં તમારે આરામ ન કરવો જોઈએ. તમારા બોસ તમારા કામમાં વધારો કરી શકે છે, જેના કારણે તમારા પર તણાવ રહેશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવાનો રહેશે. આજે તમારી આવકમાં વધારો થશે, પરંતુ તમે તમારા ખર્ચમાં પણ એટલી જ રકમ વધારી શકો છો. બાળકોએ તેમના અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે અને કારકિર્દીમાં પ્રગતિના નવા માર્ગો ખુલશે. તમારે કોઈને આપેલું વચન પૂરું કરવું પડશે. તમે પરિવારના સભ્યો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલો માટે પાઠ શીખવો પડશે, જે તમારા વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો કરશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારે વાહનનો ઉપયોગ કરતી વખતે સાવધાની રાખવાની જરૂર છે. જો તમે કોઈ કામને લઈને ચિંતિત હો તો તેમાં તમારા ભાઈઓની મદદ લઈ શકો છો. અપરિણિત લોકોના જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે. તમને તમારા સાસરિયાઓ તરફથી માન મળતું જણાય છે. રાજકારણમાં હાથ આજમાવનારા લોકોએ સાવચેત રહેવાની જરૂર છે, નહીં તો તેઓ છેતરાઈ શકે છે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. તમે નકામા કામમાં વ્યસ્ત રહેશો. તમારે પરિવારના કોઈ સભ્યને આપેલું વચન સમયસર પૂરું કરવું જોઈએ. તમે તમારા કોઈ મિત્રને લઈને ચિંતિત થઈ શકો છો. તમારે તમારા પડોશમાં ચાલી રહેલા વિવાદોમાં સામેલ ન થવું જોઈએ, નહીં તો તે કાયદેસર બની શકે છે. તમારી સાથે મિલકત સંબંધિત કોઈ વિવાદ થઈ શકે છે. તમે તમારા બાળકની કારકિર્દી વિશે ચિંતિત રહેશો, જેના માટે તમે કેટલાક મહત્વપૂર્ણ પગલાં લઈ શકો છો. તમને તમારા માતા પિતા તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે ગૂંચવણોથી ભરેલો રહેશે. તમને સમજાતું નથી કે કયું કામ પહેલાં કરવું અને કયું પછી. તમે તમારા પોતાના કામ કરતાં અન્ય લોકોના કામમાં વધુ ધ્યાન આપશો, જેના કારણે તમારા કામમાં વિલંબ થઈ શકે છે. કૌટુંબિક સમસ્યાઓ સામે આવશે અને તમારે તેને ઉકેલવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કરવા જોઈએ. તમારે કોઈની પાસેથી પૈસા ઉછીના ન લેવા જોઈએ, નહીં તો પછીથી તેને ચૂકવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. અપરિણિત લોકોના જીવનમાં કોઈ નવી વ્યક્તિનો પ્રવેશ થઈ શકે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. તમે વ્યવસાયમાં કેટલાક નવા સાધનોનો સમાવેશ કરીને તમારી આવક વધારવાનો પ્રયાસ કરશો. તમે તમારી માતાને તેમના માતૃત્વના લોકોને મળવા લઈ જઈ શકો છો. તમારા સાસરિયામાંથી કોઈની પાસેથી પૈસા ઉધાર ન લો, નહીં તો તમારા સંબંધોમાં મુશ્કેલી આવી શકે છે. કોઈ મિત્રના સ્વાસ્થ્યને લઈને તમે ચિંતિત થઈ શકો છો. તમારે તમારા કામમાં ઉતાવળ ન કરવી જોઈએ, નહીંતર તમારા કામમાં વિલંબ થઈ શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી આવક મેળવવાનો રહેશે. તમારે તમારી આવક વધારવા માટેના તમારા પ્રયત્નોને ઝડપી બનાવવા જોઈએ, તો જ તે પૂરા થતા જણાશે. તમે તમારા મિત્રને રોકાણ સંબંધિત કોઈ યોજનાનો ઉલ્લેખ કરી શકો છો. જો તમે કોઈની પાસેથી લોન લીધી હોય તો તે પણ ચૂકવી શકાય છે. તમારું મન ધાર્મિક કાર્યો તરફ વધશે. પરિવારમાં ચાલી રહેલા મતભેદથી તમે થોડા ચિંતિત રહેશો, પરંતુ અન્ય કોઈની સલાહ ન લો. તમારે કેટલીક જૂની ભૂલમાંથી પાઠ શીખવો પડશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે અચાનક ધનલાભનો દિવસ રહેશે, કારણ કે તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. તમારે તમારા પરિવારના કોઈ પણ સભ્યને કોઈ વચન અથવા બાંયધરી આપવી જોઈએ નહીં, નહીં તો પછીથી તેને પૂર્ણ કરવામાં તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. અપરિણિત લોકોના માટે સારા લગ્ન પ્રસ્તાવ આવી શકે છે. માતા તમારાથી કોઈ વાતને લઈને નારાજ થઈ શકે છે. તમે તમારી ચતુરાઈથી તમારા દુશ્મનોને સરળતાથી હરાવી શકશો.
આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે ખળભળાટથી ભરેલો રહેવાનો છે. તમારે તમારા કાર્યોમાં વધુ ઉતાવળ કરવી પડશે તો જ તે પૂર્ણ થશે. ઘર વગેરે ખરીદવું તમારા માટે સારું રહેશે, પરંતુ જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લો છો તો તેને સમયસર ચૂકવો, નહીં તો તે તમારા સંબંધો બગાડી શકે છે. વિદ્યાર્થીઓનો ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી તમને નુકસાન થશે. તમે તમારા ઘરના નવીનીકરણ પર પણ સંપૂર્ણ ધ્યાન આપશો, જેના પર તમે સારી રકમ પણ ખર્ચ કરશો. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. તમને તમારા કાર્યસ્થળ પર કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. તમારું કામ કોઈ બીજા પર ન છોડો અને તમારા ઘરમાં કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. રાજકારણમાં હાથ અજમાવી રહેલા લોકોને મોટું પદ મળી શકે છે. તમારે કોઈને પૂછ્યા વગર સલાહ આપવાનું ટાળવું પડશે. તમારે મહત્વપૂર્ણ બાબતોને સમજદારીથી સાંભળવી પડશે, તે તમારા માટે સારું રહેશે. જો તમે કોઈ કામમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તો તે પણ ઉકેલાઈ જશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. તમારા ઘરના કોઈ સભ્યના લગ્ન પ્રસ્તાવને મંજૂરી મળવાથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે તમારા બાળકોની સંગત પર વિશેષ ધ્યાન આપવું જોઈએ, નહીં તો તેઓ કોઈ ગેરરીતિ તરફ આગળ વધી શકે છે. તમારે તમારા માતા પિતાની સેવા કરવા માટે પણ થોડો સમય કાઢવો પડશે. તમે તમારા પૈસાનો અમુક હિસ્સો પરોપકારી કાર્યોમાં રોકશો. જો તમને કોઈ જરૂરિયાતમંદની મદદ કરવાનો મોકો મળે તો ચોક્કસ કરો.